ખંભાળિયા તાલુકાના ભાડથર ગામથી ભીંડા ગામ સુધીનો પાંચ કિલોમીટરનો રોડ મંજૂર હોય, જે પૈકી ભીંડાથી ભાડથર તરફ માત્ર ત્રણ કિલોમીટર જેટલો ડામર રોડ બેથી ત્રણ વર્ષ પહેલાં બની ગયેલ હોય અને બાકીનો બે કિલોમીટર રોડ કોઈ કારણસર આજની તારીખ સુધી બનેલ નથી, જેના કારણે ભાડથર, ભીંડા, ભારાબેરા, કેશોદ ગામની સીમમાં વસવાટ કરતા ખેડૂતોએ ભારે જહેમત ઉઠાવવી પડે છે. જીવન જરૂરી સાધન સામગ્રી હેરફેર માટે અને પરિવહન માટે ગાડા માર્ગનો ઉપયોગ કરવો પડે છે. આ રસ્તા ઉપર અંદાજિત બેથી વધુ ગામના લોકો અને સેંકડો વાહનો અવરજવર કરે છે. ઘણા બધા ગામોને ઉપયોગી એવા એકમાત્ર આ રસ્તો છે, જે ચોમાસામાં નહિવત વરસાદ થતાં કાદવ કીચડના કારણે બંધ થઈ જાય છે, જેથી ભાડથરથી ભીંડા જવા માટે લોકોએ ત્રીસ કિલોમીટરનો અંતરનો રસ્તો પસાર કરી જવા મજબૂર બનતા હોય છે. તેમજ ભાડથર ભીંડાની સીમમાં વસવાટ કરતા લોકો સંપર્ક વિહોણા બની જાય છે. ભીંડાથી ભાડથર વચ્ચે બનેલ રોડમાં ઘણા ખેડૂતોની જમીન કપાતમાં ગયેલ હોય છતાં આજ દિન સુધી બનેલ નથી. આ રસ્તાએ લઈને પંચાયતી આગેવાનો દ્વારા લેખિત રજૂઆત કરવા છતાં એક વર્ષ જેટલો સમય પસાર થઈ જવા છતાં કોઈ કાર્યવાહી ન થઈ. આમ વારંવાર રસ્તાની રજૂઆત છતાં તંત્રનું પાણી ન હલતા આખરે ગ્રામજનો અને પંચાયતી આગેવાનોએ ગાંધી ચિંધ્યા રાહે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મિત્તલ પીસાવાડિયા.